જામનગરના હાપા પાસે આવેલ કાર શોરૂમમાં આગ લાગી હતી. કારના શોરૂમમાં આગ લાગતા દોડધામ મચી હતી. મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે. કારના શોરૂમમાં આગ લાગતા દોડધામ મચી હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે. ફાયર વિભાગને ઘટનાની જાણ કરાઈ હતી. મહાનગરપાલિકા દોડતું ટીમ દોડતી આવી ગઈ હતી સ્થળ પર. વિગતો સાથે સંવાદદાતા નથુ જોડાઈ ગયા છે. નથુ, કારના શોરૂમમાં આગ લાગી હતી, શું વિગતો છે?
જી જિજ્ઞાસા, જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર આવેલા જામનગર નજીકના હાપા રોડ પર જે મહિન્દ્રા કારનો શોરૂમ છે તેમાં વિકરાળ આગ લાગી હતી. આગ લાગવા પાછળનું કારણ જાણી શકાણું નથી, પરંતુ આગ લાગતા જ જે કંપનીના જે શોરૂમના જે કર્મચારીઓ છે તેને જામનગર મહાનગરપાલિકાના ફાયરને જાણ કરી હતી અને ફાયરની ગાડીઓ જે તાત્કાલિક દોડી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસરના કહેવા પ્રમાણે ત્રણ ગાડીઓનું ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આગ હાલ જે છે તે નિયંત્રણમાં છે, પરંતુ કયા કારણોસર આગ લાગી છે તે કહેવું મુશ્કેલ છે. જો આગમાં નુકસાનીની વાત કરવામાં આવે તો ઘણા બધા વાહનો હતા અને પાછળનો જે શોરૂમનો જે સર્વિસ ભાગ હતો તેમાં પણ વાહનો હતા, એટલે કે વાહનો ઉપરાંત જે ફર્નિચર છે તે હાલ ભસ્મીભૂત થઈ ગયું છે. આગ લાગવા પાછળના કારણ અંગે હાલ જે છે તે તપાસ ચાલુ છે. જી જિજ્ઞાસા.
જી નથુ, આભાર જાણકારી માટે.